જીલ્લા ભાજપની સૂચના અનુસાર આજરોજ માંગરોળ માળિયા વિધાનસભાની પદયાત્રા યોજાઈ. દેશના લોખંડી પુરુષ એવા આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ અને જીલ્લા ભાજપની સૂચના અનુસાર આજરોજ માંગરોળ માળિયા વિધાનસભાની પદયાત્રા અમરાપુર ગામથી કાતરાસા ગામ સુધી આયોજન કરવામાં આવેલ. આ એકતા પદયાત્રામાં જૂનાગઢ જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, માંગરોળ, માળિયા, ચોરવાડના સૌ પદાધિકારીઓ, આગેવાનશ્રીઓ, સરપંચશ્રીઓ, શાળાના બાળકો, શિક્ષકગણ, પોલીસ અને વન વિભાગના અધિકારીશ્રીઓ, અન્ય વિભાગના અધિકારીશ્રીઓ, કાર્યકર્તાઓ, ગ્રામજનો સૌ બહોળી સંખ્યામાં જોડાયા અને સરદાર સાહેબને યાદ કરી તેના દેશ પ્રત્યેની સેવા સમર્પણની વાતો જન જન સુધી પહોંચાડવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ કગરાણા.